New Holland tractor જોઈ રહ્યા છો, વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. વિડીયોની અંદર આ ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. New Holland ટ્રેકટર વેચવાનું છે. New Holland છત્રીસ ત્રીસ ડીઆઈ ટ્રેક્ટર છે. ટોટલ જવાબદારી સાથે અજીતભાઈ ભદ્રેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું, આ ટ્રેક્ટર બે હજાર અને ચૌદના મોડેલનું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ, સો એ સો ટકા કંપની કન્ડિશનમાં છે. કંપની કલર, આખું ઓરિજિનલ ટ્રેક્ટર. અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ઘર ઘરાવ ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર એક વખત જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા અને ટાયર નવા જોવા મળશે. નેવું ટકા જેવા આખા નવા ટાયર છે. વન ઓનર છે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમતની વાત કરું, ત્રણ લાખ અને વીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. આ કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ ત્રેસઠ પાંચ ચુમ્માલીસ અથવા નેવું બે ત્રીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.